તો હાય ગાઈસ, હું એક સૂટ માટે મસ્ત મજાની રેડી થઈ ગઈ હતી. તમે ડ્રેસનો વિડીયો જોયો, કેવો લાગ્યો કહેજો. એ મેં છે ને મીશોમાંથી જ મંગાવ્યો છે, મસ્ત મજાનો આવ્યો છે. બસો બાવીસ કે એ જે તમને મેં કિંમત કીધી ને, હું સાઈડમાં ફોટો મૂકી દઈશ તો એટલે તમને વધારે આઈડિયા હશે કે કેવો છે એમ. તો ચલો, મારું શૂટ ફટાફટથી ફિનિશ થઈ ગયું છે. ફોટા છે ને હું સાઈડમાં ક્યાંક મૂકીશ કે કેવી લાગુ છું, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો સાડી પહેરી છે, બ્લાઉઝ બધું મિસમેચ જ આપણે હર ટાઈમ પહેરતા હોય છે એવી જ રીતે મિસમેચ પહેર્યું છે. થોડો ઘણો મેકઅપ કર્યો હતો, હવે એ શૂટ માટે જ કર્યો હતો. બધું પતી ગયું છે આપણું શૂટ બૂટ બધું. તો આપણે હવે પાછું ચેન્જ કરવાનું છે અને તક્ષને સ્કૂલ લેવાનો ટાઈમ થઈ ગયો છે. તક્ષને સ્કૂલ લેવા જઈશું, આવીને એને થોડો નાસ્તો વાસ્તો કરાવશું પછી. અને એક ગુડ ન્યૂઝ છે કે મારા કામવાળા પાછા આવી ગયા છે, એટલે મારે એ કામ કરવાની ઝંઝટ નથી, એટલે એ એક શાંતિ છે. તો પછી આવીને એને નાસ્તો બાસ્તો કરાવશું, જો એને ઊંઘ આવશે તો ઊંઘાડશું. ત્યાં સુધી થોડું ઘણું કપડાં વાળવાના, મૂકવાના, લેવાના ને એવું બધું કામ બતાવશું ને પછી પાછું ગણપતિ પૂજા માટે, મતલબ ગણપતિની આરતીના ને એના માટે જવાનું છે, તો ત્યાં જઈશું. તો તમને મારો આજનો આ સાડી લુક કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જુઓ ગાઈસ, આખો બતાવી દઉં તમને એકવાર. જો મારું સ્ટેન્ડ ને એવું પાછળ રેડી છે, કેમ કે મેં શૂટ કર્યું હતું એટલે. અને આની મસ્ત મસ્ત રીલ આવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામની લિંક મારા બાયોમાં છે, તમે જાઓ ફટાફટ ફોલો કરો, એટલે મસ્ત મસ્ત રીલ જોવા મળે ને આપણે બધા સાથે મળીને ઇન્સ્ટાગ્રામમાં મચાઈએ. તો ઇન્સ્ટાગ્રામમાં મચાવવા માટે પહોંચી જજો ગાઈઝ મારા ઇન્સ્ટાગ્રામની અંદર, ત્યાં બહુ જ મસ્ત મસ્ત રીલ્સ આવતી હોય છે, તમને મજા આવશે ને થોડો મને બી સપોર્ટ કરશો તો મને બી સારું લાગશે. રોજ રોજ એટલો ટાઈમ રેડી થવાનો ટાઈમ નથી હોતો. તમે મોટા મોટા vlogger ને જોતા હોય ને ગાઈઝ, તો એ લોકો રોજ રોજ આટલું બધું રેડી થઈને મેકઅપ કરીને વિડીયો બનાવતા હોય એટલે એટલા મસ્ત લાગતા હોય ને. જો આજે મેં મેકઅપ કર્યો, જો મારો મેકઅપનો સામાન બધું હજુ અહીંયા જ પડ્યું છે ગાઈઝ, દેખાય છે? એટલે એ લોકો રોજ રોજ રેડી થતા હોય ને એટલે વિડીયોમાં મસ્ત લાગતા હોય ને ઓલવેઝ એ લોકોને એસી ને એવું ચાલુ એટલે પસીનો ના થતો હોય, એટલે છે ને એ લોકોને મતલબ શૂટમાં ને એમાં ક્યાંય પ્રોબ્લેમ ના આવતા. મારે તો જો ફેન બી જો અંદર આવીને એટલે ઓફ કરવો પડે, કેમ કે અવાજ આવતો હોય. એસી તો ઓલવેઝ ચાલુ ના રાખી શકીએ ગાઈઝ આપણે, કેમ કે હું તો આ રૂમમાં પેલી રૂમમાં પેલી રૂમમાં ને એવું મારું ચાલતું જ રહેતું હોય છે.
એટલા અહીંયા એક મારો મિરર છે અને મેં બહાર કાઢ્યો હતો, જો તૂટી ગયેલો છે ને એટલે અમે યુઝ નહીં કરતા, પણ તક્ષ ના હોય ને ત્યારે હું મારા શૂટ માટે ને એના માટે એને બહાર કાઢતી હોઉં છું. પણ આજે શૂટના લીધે બધું મેશ થઈ ગયું છે, એ બધું મારે હવે સરખું કરવું પડશે. તો ચલો ફટાફટ પહેલા તો સૌથી પહેલા કપડાં ચેન્જ કરીએ ને તક્ષને સ્કૂલ લેવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે ને તો મારે ભાગવું પડશે. મેં જે ડ્રેસ પહેર્યો હતો ને ડ્રેસ પહેરવાનો બી મારી પાસે ટાઈમ નથી, નાઇટ ડ્રેસ પહેરીને ફટાફટથી ભાગવું પડશે, એટલો ફૂલ ટાઈમ થઈ ગયો છે. કેમ કે ફટાફટ સાડી નીકાળીએ, જો કે સાડીમાં તો મેં ક્યાંય બહુ જ પિન બિન નહોતું લગાવ્યું, કેમ કે શૂટ માટે હોય ને એટલે પછી કાઢવાનું હોય ને એટલા માટે પ્રોપર એકદમ પ્રોપર નથી વેર કરી મેં, કેમ કે શૂટ પતાવીને હવે કાઢી નાખશું આપણે એને એટલા માટે. તો હવે આપણે સાડી કાઢીએ અને પછી લેતા આવીએ તક્ષને, ફરી પાછા મળશું આગળ શું શું કરીએ એમ. હવે સાંજે કદાચ બીજું તો નવું હવે તો હું કંઈ નથી કરવાની, સાંજે સીધા કદાચ આપણે આરતીમાં મળશું, જો હું વિડીયો શૂટ કરી શકીશ તો. ઘરે આપણા ઘરે પોતાના ઘરે ફંક્શન હોય ને ગાઈઝ, મતલબ પ્રસંગ કઈ બી, એટલે આપણાથી જોઈએ ને એટલું શૂટ ના થાય. કાલે બી હું ફરી કપડાં વપડા ચેન્જ કરીને તમને બતાવ્યું એમ ગઈ, પણ શૂટ મારાથી ના થયું. બીજા બધા શૂટ કરતા હતા, હવે વિડીયો આવશે તો હું મૂકી શકીશ, અધરવાઇઝ નહીં મૂકવાનું. એમ ફર્સ્ટ દિવસે અમે જે ગણપતિ લાયા એનો વિડીયો મેં ઓલરેડી મૂકી દીધો છે, તમે લોકોએ જોયો કે નહીં કોમેન્ટ કરી દેજો ગાઈઝ. મસ્ત મસ્ત તમારી કોમેન્ટ જોઈને મને બહુ મજા આવે છે. મને આજે આ સાડી પહેરીને બહુ મજા આવી. આમ કહું ને તો મારી મમ્મીની સાડી છે અને મેં પહેરી છે પહેલી વાર જ, તો મને ગમી પર્સનલી બહુ જ સાડી. તો ચલો ફટાફટથી આપણે હવે તક્ષને લઈ આવીએ, પછી મળશું.
The next day.
Hi guys, good morning, જય મને જય શ્રી કૃષ્ણ. આજ તો સવાર સવારમાં એટલું મોડું થઈ ગયું કે વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ ના મળ્યો મને. વાનું છે કે અત્યારે હવે હું અહીંયા ઘરે આવી છું અને વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. તક્ષને સ્કૂલ મૂકી આવી છું. હું આજે થોડી થોડી ભીની થઈ ગઈ છું, વરસાદ બહાર ચાલુ હતો, ટ્રાફિક બી એટલો જામ કે અને સ્કૂલ મૂકવામાં લેટ થઈ ગઈ ને અહીંયા મારે થોડીક રસોઈમાં હેલ્પ કરવી હતી તો હું અહીંયા આવી ગઈ છું જમી કરીને મારું પતાવી. હવે આખા દિવસ ભાગમ ભાગ શેડ્યુલ છે, પણ જોજો આજે visarjan એવું બધું છે તો મજા આવશે. વિડીયો અહીં સુધી જોજો, બધા સાથે મળીને મોજ કરશું. ગાઈઝ હવે અમે લોકો છે ને બહારનો સામાન જે લેવા કરવાનો હોય ને એના માટે જઈએ છીએ, હું ધ્વની બે જણા. તો હવે નીકળે સ્કૂટર લઈને. ઝરમર ઝરમર વરસાદ આજે ચાલુ જ છે, ખબર નહીં ને તો તૈયાર થવાનો ટાઈમ નહીં મળ્યો ગાઈઝ. અમે કપડાં પહેરીને ભાગ્યા છીએ, તૈયાર થવા પાછા જઈશું ઘરે હમણાં. એ જો થાળી ડેકોરેશન કરવાનો સામાન લેવો તો અહીંયાથી લઈ લીધો, મણિનગર આવ્યા ગયા છે અમે બે જણા. ગઈ જો હું પાછી ઘરે આવી ગઈ છું. અમે છે ને છપ્પન ભોગની પ્લેટનો ઓર્ડર આપવાનો હતો એ આપ્યા, અને આ પેલું માથે બાંધવાની ગણપતિ બાપાની પટ્ટીને આજે visarjan છે તો, અને આરતીની થાળી ડેકોરેશન કરી હતી ને એનો થોડો સામાન લાવો તો. તો હવે તક્ષ આવે ને ત્યાં સુધી પતાવું તું બધું. તો તક્ષ બે વાગી ગયા છે ઓલરેડી. થોડું જમવાનું ને એનું કામકાજ કર્યું, પછીથી સામાન લઈ આવ્યા ને હવે છે ને હું ડેકોરેશન કરવા માટે થાળી માટે થોડો લોટ ને એવું જોઈએ છે, તો અહીંયા પાછી નીચે આવી છું ઘરે, અમારે ઉપર છે ગણપતિ બાપા, તો એ લઈ લઉં લોટ ને એવું થોડું જો કોથળીમાં ભરી લીધો છે, એટલે એનો હવે ડેકોરેશન કરીએ ત્યાં સુધી મારા તક્ષનો ટાઈમ થાય ને પછી પાછું અમારે છે ને આજે પાંચ વાગે ગઈ મારા જેઠના ત્યાં, મેં તમને કાલે કીધું હતું એમ કે ત્યાં આગળ છે visarjan, એટલે પેલા ત્યાં જવું છે અને એના પછી અમારે ત્યાં છે સાંજે, એટલે એટલે બધું સાથે સાથે કરવાનું છે ને, એટલે ભાગમ ભાગ કરતા કરતા કામ કરીએ છીએ. ચલો ત્યારે પહેલા ડેકોરેશન કરીએ ડીશ, પછી તમને મળીએ. કાલવાળી ડીશનો વિડીયો તમે જોયો કે નહીં? મારા યુટ્યુબમાં આવ્યો છે, ઇન્સ્ટામાં બધી જગ્યાએ મૂક્યો છે. અને કેવા લાગે ગણપતિ દાદાની પ્લેટ કોમેન્ટ કરજો. કઈ જો એટલી દોડા દોડ થઈ ગઈ, મેં કપડાં ચેન્જ કરી દીધા છે વિસર્જનમાં જવા માટે. પણ એની પહેલા અમારે છે ને મણિનગર એક પેલું છપ્પન ભોગની પ્લેટનો ઓર્ડર આપે તો ને એ લેવા જવું છે ને બહુ જ લેટ થઈ ગયું છે ગઈ, એટલી ભાગમ ભાગ થઈ ગઈ ને ના બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો ને કંઈ નહીં. ચલો નાની એવી ક્લિપ બનાવી દો, ફટાફટથી પહોંચીએ. ચલો ઘરે. ગઈ જો અહીંયા ઘરે પહોંચી ગઈ છું ને હવે જઈએ છીએ મણિનગરે, પેલી થાળી લેતા આવીએ ને આવીને પછી વિસર્જનમાં જવા માટે નીકળીએ. તો ચલો ફટાફટથી પહેલા મણિનગર જતા આવીએ. પણ હું છે ને ફોન એ ડેકી મૂકીને જઉં છું, વરસાદના લીધે લઈ નથી જતી, તક્ષ ને ફોન ને બધું સચવાશે નહીં એટલે પર્સ જ આખું મૂકી દઉં છું, કે પછી આવીને બ્લોગ કન્ટિન્યુ કરશું. ચલો જેવી એ જ ખબર તને, મેં તે નહીં જોઈ હોય, મેં મોકલાઈ હતી. વાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા, ગણેશ નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગણપતિ બાપા મોટા, એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર, ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર, ગરમ જલેબી ફાફડા, ગણપતિ બાપા આપડા, એક ગલી બે ગલી, ગણપતિ બાપા. ગઈ જો પાછું ત્યાં પતાવીને અહીંયા રેડી થવા માટે આવી ગયા છીએ. રોજની જેમ બધું મેસ પડ્યું છે તમને જો આ સાડી પહેરી છે મેં, કેવી લાગે છે સાડી કોમેન્ટ કરજો. હજુ રેડી થવાનું બાકી છે.
છે. મને છે ને આમ મોસ્ટલી ગુજરાતી સાડી જ વધારે ગમતી હોય છે. બહાર ક્યાંય જવાનું હોય ને તો કંઈ શૂટ બૂટ હોય ને તો હું પહેરી લેતી હોય. અને આ ગણપતિ દાદાનું પેન્ડલ પહેર્યું હતું સોનાનું, એટલે એને નથી કાઢ્યું. ગણપતિ બાપ્પા જ્યાં સુધી છે ત્યાં સુધી ગણપતિ બાપાનું પેન્ડલ પહેરવું પડે. જો અહીંયા અમારા ગણપતિ બાપા બેઠા છે, એટલે અનકમ્ફર્ટેબલ હતું ને એટલે આપણે આપણી દેશી ગુજરાતી સાડી પહેરી લીધી છે. મને ગુજરાતી સાડીમાં જ વધારે ગમે. કેટલા કરવાના? પેલા નાખવા પ્લે કરીએ. ગણપતે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ganpati bappa morya. Bappa hero,
ગલી ગલીમાં ઉંદર,
ganpati bappa સુંદર,
જલેબી છે જેલમાં,
બાપા મોર્યા રે.
ગણપતિ બાપા.
નીચે નીચે જઈને મોર્યા રે, બાપા મોર્યા રે.
ગઈ જો બધું શાંતિથી પતી ગયું ને હવે ઘરમાં થોડું એ બધું. ગઈ જો આજે ઇસ્ત્રીવાળા અંકલનો કંઈ ઠેકાણો પડ્યું નથી ને તો મેં ઇસ્ત્રીને બધું કરવાનું ચાલુ કરી દીધું છે. એક બાજુ જમવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને ગાઈઝ હા, ત્યાં છે ને મારી ફોનની ફોન મતલબ ફૂલ થઈ ગયો હતો ને ઓલરેડી બધું જ ફૂલ થઈ ગયું હતું, એટલા માટે છે ને હું આગળ વીડિયો કન્ટિન્યુ નથી કરી શકી. પણ બીજા બધાએ જે શૂટ કર્યો ને વીડિયો આવ્યા છે તો એના માટે નેક્સ્ટ પાર્ટ આવશે ને. એના પછી મેં બીજા દિવસે મારા નણંદના ઘરે ગયા હતા ગણપતિ બાપ્પા માટે, ત્યાં મસ્ત એન્જોય કર્યું હતું. એ બધા ગેમ રમી હતી, ગરબા કર્યા હતા, આરતી કરી, એ બધું વીડિયો નેક્સ્ટ બ્લોગમાં આવવાનો છે. તો stay tune guys, channel subscribe ના કર્યું હોય તો કરી લેજો, એટલે તમને મસ્ત મસ્ત બ્લોગ જોવા મળે. તો આ વીડિયો અહીંયા સુધી જ રાખીએ છીએ, ફરી પાછા મળશું નવા ગણપતિ બાપાના વીડિયો સાથે. ત્યાં સુધી ganpati bappa morya. Bye guys.